સુરતમાં વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સોમવારે સાંજે બે વર્ષીય બાળક દડાથી રમતા રમતા ગુમ થયું અને ત્યારે આજે બાળકની લાંબી શોધખોળ બાદ ગટરમાંથી લાશ મળી છે અને લાશ મળતા ખળભળાટ મચી ગયો છે. ફાયર વિભાગે ગટરની ખાડીમાં ચોવીસ કલાકથી જેસીબી સહિતના વિવિધ સાધનોથી શોધખોળ હાથ ધરી. મહત્વનું છે કે મૂળ ઓરિસ્સાનો પરિવાર સચિન વિસ્તારના તલંગપુર ગામમાં રહેતો હતો, પરંતુ ઘરની આજુબાજુ રમતા સમયે અચાનક બાળક ગુમ થઈ ગયું. પરિવારે પોલીસને જાણ કરી અને ત્યારે ફાયર બ્રિગેડે મહા મહેનતે ગટરમાંથી બાળકના મૃતદેહને બહાર કાઢ્યો. નવજાત શિશુને તરછોડી દેવાની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે. થોડા દિવસો પહેલા જ રામ તળાવ પાસે એક નવજાત શિશુ મૃત હાલતમાં મળી આવ્યું અને ત્યારે હવે આ જ પ્રકારની બીજી ઘટના સામે આવી છે. ઉમરેઠના પ્લેટિનમ પ્લાઝા સામે રાત્રિના સમયે કોઈ અજાણી વ્યક્તિએ નવજાત શિશુને ફેંકી દીધું હોવાનું સામે આવ્યું. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. દાહોદમાં લીમખેડાના ચેડિયા ગામમાંથી નવજાત બાળક મળી આવ્યું. તુવેરના ખેતરથી રડવાનો અવાજ આવતો હતો. ગ્રામજનો ત્યાં દોડી ગયા અને તપાસ કરતા ખેતરમાં નવજાત શિશુ મળતા લોકો ચોંકી ઉઠ્યા. સમગ્ર બાબતે પોલીસને જાણ કરાઈ છે. બાળકને એકસો આઠની મદદથી સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને પરિવારની શોધખોળ હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લામાં તંત્રની બેદરકારી સામે આવી છે. છોટાઉદેપુરના કુંડા ગામના લોકોને અવરજવર માટે પાકા રસ્તા તો ઠીક, કાચો રસ્તો પણ નથી, જેને લઈને કુંડા ગામના નોલિયાબારી ફળિયાના ગ્રામજનો જાત મહેનતે હવે કાચો રસ્તો સરખો કરવા માટે મજબૂર છે. સ્થાનિકોએ જાતે પથ્થરો હટાવી રસ્તો સાફ કર્યો. રસ્તાની હાલત એટલી હદે ખરાબ છે કે રસ્તા પર સ્કૂટર પણ ચાલી શકે તેમ નથી. કાચા રસ્તાને લઈને લોકો આ ગામમાં પગપાળા જાય છે. તંત્રને રોડ બનાવવા માટે દરખાસ્ત કરાઈ છે અને છતાં હજુ સુધી મંજૂરી નથી મળી. દોઢ વર્ષ પહેલા આ જ ફળિયાની સગર્ભાને રસ્તાના અભાવે ઝોલીમાં ઉંચકીને ગ્રામજનો ત્રણ કિલોમીટર પગપાળા ચાલી દવાખાને પહોંચાડી હતી. સ્થાનિકોએ વહેલી તકે રોડ બનાવી આપવા માટે માંગ કરી છે.
આજે બધા ગ્રામજનો જાતે રિપેરિંગ કામ કર્યું છે, કેમ કે અહીં કોઈ વાહન આવતું જ નથી. ચોમાસું આખું અમે આટલું દુઃખ ભોગવ્યું છતાં કોઈએ ધ્યાન આપ્યું નથી. ગયા વર્ષની બી અમારી આવી એક ઘટના બનેલી કે એક ગર્ભવતી બહેનને ત્રણ કિલોમીટર પગપાળા ઉચકીને નીચેના ગામ સુધી લઈ જવાય લઈ જવી પડી હતી.
તો આ અંગે જ વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા સહેજબ પાસેથી. જી સહેજબ, છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારો ઘણા એવા હજુ પણ છે કે જ્યાં પાકો તો શું, કાચો રસ્તો પણ નથી મળ્યો. કેવી રીતે જીવન જીવે છે આ લોકો?
ધરાવતો જિલ્લો છે અને ખાસ કરીને નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારની અંદર પાકો રસ્તો તો ઠીક, પણ કાચો રસ્તો પણ હાલ તો બનાવવામાં નથી આવ્યો, જેના કારણે આ વિસ્તારના જે આદિવાસી જે લોકો જે રહી રહ્યા છે તે લોકો અવારનવાર રજૂઆતો કરી છે કે તેઓને તેની બહાર નીકળવા માટે ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે, પરંતુ આજે આઝાદીના આટલા વર્ષો વીતી ગયા બાદ પણ ત્યાં પાકા રસ્તા બન્યા નથી, જેના કારણે અનેકવાર આ વિસ્તારના લોકો ભોગ બનતા હોય છે. જેવી કે જે સગર્ભા માતા હોય તેઓને હોસ્પિટલ લગી પહોંચાડવાનો હોય તે સમયે પણ તેઓને ઝોલી બાંધીને ઉચકીને જવાનો વારો આવતો હોય છે. તે બાબતે પણ અવારનવાર રજૂઆતો કરી છે, પરંતુ સ્થાનિક નેતાઓ, સ્થાનિક અધિકારીઓ આ બાબતે કોઈ ધ્યાન આપતા નથી, જેના કારણે આ વિસ્તારના લોકો ભોગ બની રહ્યા છે. જો આ કાચો રસ્તો પણ જો સરખો કરવામાં આવે તો આ વિસ્તારના લોકોને જે પડતી મુશ્કેલી છે તે દૂર થાય એમ છે. આમ તો સરકારમાં તેઓ રજૂઆત કરી જેવા વાયદાઓ કરવામાં આવે છે, પરંતુ રોડ ક્યારે બનશે અને આ વિસ્તારના લોકોને ક્યારે વિકાસ મળશે તે તો જોવાનું રહ્યું છે. જી સંધ્યા.
જી સજીવ, કારણ કે આ પહેલા પણ અનેક આવા રિપોર્ટ આપ કવર પણ કરી ચૂક્યા છો અને આપ જણાવી પણ ચૂક્યા છો કે રસ્તા નથી. કેટલા એવા ગામો હશે છોટાઉદેપુરમાં કે જ્યાં હજી રસ્તો જ નથી, કાચો રસ્તો પણ નથી બન્યો? અને અનેક વખત આપણે એ પ્રકારના ન્યૂઝ પણ બતાવ્યા છે કે એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી નથી શકતી, જોડીમાં નાખીને દર્દીઓને, સગર્ભાઓને લઈ જવા પડે છે અને ઘણી વખતે મોતને પણ ભેટે છે.
જી સંધ્યા, આજે અંતરિયાળ વિસ્તારના જે નસવાડી તાલુકો હોય કે કવાંટ તાલુકો હોય કે ડુંગર વિસ્તાર હોય કે ત્યાં આગળ રસ્તાઓ નથી, જેના કારણે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પણ ત્યાં પગપાળા પહોંચી છે અને ત્યાંની જે વાસ્તવિકતા છે તેઓ સામે લાવી છે. પરંતુ આજે જાડી ચોમડીના અધિકારીઓ હોય કે નેતા હોય, પરંતુ આજ દિન સુધી ત્યાં ગામની મુલાકાત લેતા નથી, જેના કારણે આ વિસ્તારના લોકો ભોગ બની રહ્યા છે. તો ટૂંક સમય પહેલા જ એક માતાએ આ રીતના જે દુખાવો પીડા જે દુખાવો ઉપડતો હતો તેઓને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવી હતી, પરંતુ રસ્તામાં જ તે માતાનું મોત થઈ ગયું હતું.
જી
ત્યારે આવી કોઈ ઘટનાઓ તો આ એક નથી, પાંચ જેટલી ઘટનાઓ બની છે.
જી આપનો આભાર. ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાના મામલે પોલીસે હત્યાના ગુનામાં સામેલ વધુ ત્રણ આરોપીને કોર્ટમાં રજૂ કર્યા. કોર્ટ સંકુલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓને રજૂ કરાયા. પોલીસ દ્વારા તમામ આરોપીના દસ દિવસના રિમાન્ડની માંગ કરાઈ છે અને ત્યારે કોર્ટે તમામ આરોપીના આવતીકાલે બે વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. અરવલ્લીના માલપુરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. માર્કેટયાર્ડમાં બે શખ્સોએ વેપારી પર હુમલો કર્યો. વેપારીની દુકાનમાં ઘૂસી અને પાઇપ વડે માર માર્યો. માલપુર પોલીસે હુમલાખોર સામે ફરિયાદની તજવીજ પણ હાથ ધરી છે. વેપારીની આરોપીઓને ઝડપી લેવા માટે માંગ છે અને આજે હુમલાના વિરોધમાં વેપારીઓ માર્કેટયાર્ડમાં એકત્રિત થશે. ભાવનગર શહેરમાં સબ રજિસ્ટર કચેરીમાં વકીલ ઉપર થયેલ હુમલાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, જેને જોતા તમામ વકીલ મંડળોએ કોર્ટ કચેરીના કામથી અળગા રહી વિરોધ નોંધાવ્યો. વકીલ પર થયેલ હુમલા મામલે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે, પરંતુ ફરિયાદ ન નોંધાતા મામલો ઉગ્ર બન્યો હતો. તેમજ વકીલોએ કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહી અને બનાવ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા માટે નિર્ણય લીધો. ઈજાગ્રસ્ત વકીલના કહેવા પ્રમાણે હુમલો કરનાર શખ્સ દ્વારા બે હજાર પાંચસો રૂપિયાની લૂંટ કરવામાં આવી, જ્યારે કે પોલીસ લૂંટનો ઇનકાર કરી રહી છે, જેને લઈ એફઆઈઆરનો પેચ ફસાતા વકીલો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે.
કાલે અમે દસ્તાવેજ કરીને નીચે ઉતર્યા તો પ્રોપર્ટીના જે ટેક્સ બાકી હતા તે એના દ્વારા ખરીદનાર દ્વારા મને કહેવામાં આવ્યું કે સાહેબ, આ ટેક્સ ખરેખર કાયદેસર કોણે ભરવાનો હોય? કીધું વેચનારે ભરવાનો હોય. તો વેચનાર ત્યારે મારી હારે ઉશ્કેરાઈ ગયા અને જેમ ફાવે એમ બોલવા માંડ્યા. પછી ત્યારબાદ એ બધા છૂટા પડી ગયા અને જેવો હું પાર્કિંગમાંથી સ્કૂટર લઈને નીકળ્યો તો મારે જેમ ફાવે એમ ગાળું દેવા માંડ્યા અને સીધો મારી ઉપર હુમલો કર્યો કે એ તારે શું કરવાની કેવું છે કે આ ટેક્સના રકમ વેચનારે ભરવાના હોય. ને માથાજીત કરી ગાળો દીધી ને મને તીક્ષ્ણ હથિયાર વડે મારી ઉપર હુમલો કર્યો અને મને ઢીકા પાટુનો માર માર્યો અને મારા ખીચામાં જે પચીસો રૂપિયા હતા એ લઈ લીધા અને લૂંટી લીધા અને કીધું કે જા, તારા ખાતે ભરાઈ ગયા, થાય કરી લે.
આ બનાવ સંદર્ભે એક મિટિંગ થયેલી છે અને ધર્મેશભાઈ ફરિયાદ નોંધાવવા આજે જાય છે, કારણ કે ગઈકાલે પોલીસે ફરિયાદ લેવા અંગે નિષ્ક્રિયતા જાળવી હતી. અમારા બાર એસોસિએશનના હોદ્દેદારો એમની સાથે જઈ રહ્યા છે અને આગળ પર કાયદેસર જે કંઈ કાર્યવાહી થાય એ અંગે અમે સતત અત્યારે પ્રયત્નશીલ છીએ.
હવે એસજી હાઈવે પર બનશે માણેક ચોક. અમદાવાદીઓ ખાણીપીણીના શોખીન હોય છે અને જે રીતે અમદાવાદ શહેરનો વ્યાપ વધી રહ્યો છે તેમ શહેરની જરૂરિયાત પણ વધી છે, અને ત્યારે હવે અમદાવાદ મહાનગરપાલિકા અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં એ પણ એસજી હાઈવે જેવા પોશ વિસ્તારમાં પ્રહલાદનગર ખાતે ફૂડ પ્લાઝા તૈયાર કરશે અને લગભગ છ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના ખર્ચે ફૂડ પ્લાઝા બનાવવાનું આયોજન છે અને જેમાં અંદાજિત કુલ અઠ્યાવીસ સ્ટોલ હશે, ડાઇનિંગ એરિયા, કેટલીક સગવડો આપવામાં આવશે. આ નિર્ણયના પગલે પશ્ચિમ વિસ્તારમાં રહેતા લોકો જે માણેક ચોક સુધી જઈ રહ્યા હતા તેઓને પશ્ચિમ વિસ્તારમાં જ પ્રહલાદનગરમાં આ સુવિધા મળશે.
પશ્ચિમ વિસ્તારના લોકોના માણેક ચોક લો ગાર્ડન એરિયામાં જવું ના પડે એના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વેજલપુર વિસ્તારમાં પ્રહલાદનગર ગાર્ડનની પાસે ટીપી ત્રેવીસ એફપી ત્રણમાં અઠ્યાવીસ ફૂડ સ્ટોક અત્યંત આધુનિક શેડ સાથે બનાવવા જઈ રહ્યું છે. તેમાં dining area, waste compressor machine હશે, ડ્રાય ગાર્બેજ, જેન્ટ્સ લેડીઝ ટોયલેટની સુવિધા હશે અને પાર્કિંગની ટુ વ્હીલર, ફોર વ્હીલર પાર્કિંગની પણ સુવિધા હશે.
અમૂલની સ્વચ્છ ઇંધણ રેલીને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે લીલી ઝંડી.